ઘોડો ઘોડાને ઘાટ, અસવાર ઊણો નહીં. જેનું ભાલું ભરે આકાશ, મીટે ભાયડો માંગડો. અશ્વ કે જેને દેવતાઈ પ્રાણી કહેવામાં આવે છે. આપણા લોક સાહિત્યમાં આવી અશ્વની ઘણી બધી કથાઓ છે. તમને ખ્યાલ હશે મિત્રો કે રજવાડાઓની અશ્વશાળામાં જેમ સારા અશ્વો રખાતા એમ રાજના પગીઓ પણ સારા ઘોડા પાળતા. ખંતથી એમની માવજત કરતા, જીવની જેમ એમનું જતન કરતા. આવા જ એક પગીના અશ્વની વાત આજે આપણે સાંભળવાના છીએ, જેને જોરાવરસિંહ જાદવે લોક સાહિત્યની અશ્વકથાઓમાં સંપાદિત કરેલ છે. થઈ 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 માઢ મેડીની આગળ આવેલા વિશાળ ચોકમાં ભવૈયાઓ ખેલ કરી રહ્યા છે. એક કોઈર હડકે ઠઠ ગામ આખું ભેગું થયું છે તો બીજી કોઈર દોઢીના દરવાજે આરામનું આસન ઢળાવી ગામધણી ગંભીરસંગ રમત નિહાળી રહ્યા છે. સ્ત્રી પાઠમાં રમતા ખેલાના દેહની નરવલાઈ, એના પગનું જોમ, વેશભૂષાની આવડત અને સૌની ઉપર વિવિધ કળાનો ઢોળાતો કળશ જોનારના મનને જીતી લે. રમતનું પડ પણ જાણે ઉછળી ઉછળીને ભલકારા દેતું હોય એમ કળાય. ગામના રાજાથી રંગ સુધીના લોકો એક સાથે બેસી આજનો લાવો લઈ રહ્યા છે. એમાં કામદાર, કોઠારી, શૂરવીર યોદ્ધા, ખેડૂત અને વેપારી સાથે ઇતર કોમ પણ છે. દરબારની બેઠકથી થોડે દૂર કાળું પગી પણ પગથિયા ઉપર પલાઠી વાળીને બેઠો છે, જ્યારે આરબ જમાદાર સાલમીન પણ રમત જોવામાં લીન. હળી કાઢવામાં દોડવામાં ભલભલા ઘોડાને વટી જાય એવો હાડ બળુકો કાળું પગી આજે કેરબાનો વેશ જોવામાં ગામ લોકોની સાથે એકરસ થઈ ગયો છે. આટો લઈ ગયેલ જુવાની ને બાવડાના બળથી માથું કાઢી ગયેલ પગીની રાઈડ તેદી ઝાલાવાડ પંથકમાં પંકાતી. એથી તો સાંજ સવાર બાપુની ડેલીએ હાજરી પુરાવી જવાનું એને રાજનું ફરમાનું હતું. એક પછી એક વેશો રજૂ થયા. રમતનો રંગ જામ્યો. લોકો વાહ વાહ બોલી ઉઠ્યા. રમત જોવા છાતવાર પણ નહીં બેસનાર ગામ ધણી આજે પરોઢિયાના તારોડિયા ઉગી નીકળ્યા ત્યાં સુધી બેસી રહ્યા. આથી તો રમનારના પગમાં બમણું જોર ઉભરાતું હતું. શીખની તો એમને ચિંતા જ ક્યાં હતી. રમત પૂરી થઈ, લોકો વિખરાયા. કાળું પણ બાપુને માથું નમાવીને રવાના થયો. બીજા દિવસે હજુ તો સૂરજ ઉગીને માથે પણ આવ્યો નહોતો ત્યાં ડાયરાને રામ રામ કરીને બે ઘોડે સવાર આવી ચડ્યા. જોનારને પહેલી નજરે જ કળાય એવું હતું કે આવનાર કોઈ રાજના માણસો છે. સાથે બીજો પણ એક જણ હતો. તે ઘોડો દોરીને આવતો હતો. કહુંબી રંગે રંગેલ પ્રભાતના પહેલા પોરે મહેમાન આવી ચડતા ગંભીર સંગે મીઠો આવકાર આપ્યો. આરસ પહાણની ખરલુમાં કહુંબો ઘૂંટાવા લાગ્યો. આગંતુકને પૂછતા એણે વાત ઉચ્ચારી. બાપુ, અમે લખતર રાજના માણસો છીએ. આપના રાજમાં હગડે હગડે આવ્યા. લખતર પંથકના હો તો ભલે આવો, પણ હગડની વાત હું? ગામ ધણીએ ટટ્ટાર થઈને કહુંબી આંખો આવનાર પર નોંધીને કીધું. બીજું તો કાંઈ નહીં, પણ ગઈકાલ અમારા રાજમાં ચોરી થઈ ને હગડ આપના ગામ હુંધી પોગેસ. આવનારે ઉત્તર આપ્યો. હે, મારા રાજમાં? હોય નહીં. શાની ચોરી? કાંઈ સમજાય એવી વાત કરો, કાંઈ ભૂલ થતી લાગે. વાતનો તાળો મેળવતા દરબારે ફરીથી પ્રશ્ન કર્યો.
હા બાપુ, માફ કરજો, પણ હું રાજનો ચાલીસ વરસથી હગડ પારખું પગી, મારા કાઢેલ હગડમાં ફેર ન પડે. અત્યાર સુધી મૂંઘો બેઠેલ ત્રીજો જણ બોલી ઊઠ્યો. પણ ચોરી શેની થઈ એની તો વાત કરો. ગંભીર સંગે ગંભીર થઈને સવાલ કર્યો. ચોરી આમ તો મોટી નથી, પણ નાકનો સવાલ. ગળું ખંખેરીને આવનાર બીજા જુવાને જવાબ આપ્યો. નાકનો સવાલ? રાજનો ચોર? ને ઈ મારા રાજમાં? આ બધું શું છે કામદાર? અત્યાર સુધી મૂંગા બેઠેલા રાજના કામદાર તરફ નજર નોંધી ગામધણીએ પૂછ્યું. બાપુ, કાળુ પગી તો કાલ હાંજે હાજરી ભરીને આખી રાત ભવાઈ જોવા બેઠો તો, બાકી એના તો ગામમાં બીજો કોઈ છાતી કાઢ્યો છે નહીં, કામદારે જવાબ આપ્યો. કાળુ પગીની હાજરી છતાં છોરીનું આળ રાજની હદમાં આવતા દરબારને આશ્ચર્ય થયું. હા, કાલ પરોઢીએ તો કાળુ મને મળીને ઘરે ગયો તો. દરબારે કામદારની વાત પર સચ્ચાઈની મોર મારી. જુઓ ભાઈ, તમે ભલે લાખ વાત કરો, પણ તમારા રાજનો ચોર અમારા રાજમાં ન હોય. આગંતુકો તરફ નજર નોંધીને ગંભીર સંગ બોલ્યા. આપ કહો ન કહો, પણ અમારો ચોર આપના રાજમાં જ આવેલ હોય ઈ દીવા જેવું હગડ પરથી કળાઈશ. આગંતુક હગડ પારખુએ શ્રદ્ધા દેખાડી. જેમ ચોરી થઈ એમાં તમારી આબરૂનો સવાલ છે, એમાં બાબતમાં અમારા નાકનો સવાલ છે. છતાં તમારો આગ્રહ છે તો તમે રોકાવ, હું તપાસનો હુકમ આપું છું. ચોર મારી હદમાંથી છટકી નહીં શકે. એમ કહી દરબારે કાળુ પગીને બોલાવા વાલા ખવાસને મોકલ્યો. રાસંગ પગીની તેદી બોલબાલા. ઘરે બબ્બે પગિયાણી, એક મિયાનમાં બે તલવાર રે એમ સાથે જ રહેતી. કડી આંખ, પૂળો પૂળો મૂછો, ઢેલ કાચબાની પીઠ જેવી છાતી ને ધરતીના પડને ધ્રુજાવે એવી રૂઆબભેર ચાલવાળા પગીના પૂરેપૂરા ગુણ કાળુમાં ઉતર્યા. દોઢ મરદ રોખી એની જનેતા મણી પગિયાણી પણ ક્યાં ઓછી હતી. કાળી ડિબાંગ મેઘરાત હોય પણ ઊભા ખેતરમાંથી અઢીમણ કાલા વીણીને ગાહડીના ફૂલના ગોટાની જેમ માથે મૂકી એ ધણીની માણકીનું પગડે પગડું દબાવતા ગામ ભેળી થઈ જાતી. આવી હાડ બળુકી જનેતા ને પાણીદાર બાપનો બેટો કાળું, પછી એમાં કાંઈ થોડી મણા હોય. રાસંગને ત્યાં બીજો જીવ હતો માણકી. માણકી રાસંગની માનીતી, અસલ કાઠિયાવાડી ઓલાદની ઘોડી. રાસંગને જેટલું હેત મણી ઉપર હતું એટલું જ વાલ એને માણકી ઉપર હતું. એક રાતમાં પચીસ પચીસ ગાઉની ખેપ કરીને આવી હોય પણ માણકીના મોં ઉપર થાકનું નામ નિશાન ન કળાય. જ્યારે ઈ રેવાળે ચાલ ચાલતી હોય ત્યારે જાણે ઉપર બેઠેલા અસવારને ઈજા તો નહીં જ થાય ને એની કાળજી રાખતી હોય એમ તાલબદ્ધ પગલાં ઉપાડતી હોય, જાણે પાણીનો રેલો જોઈ લ્યો. કહેવતમાં કીધું છે ને કે તેજીને ટકોરો ને ટાયડાને ડફણા, પણ રાસંગની માણકીએ આ કહેવતને ખોટી પાડી હતી, કારણ કે માણકીને ટકોરાની પણ જરૂર નહોતી. ધરવા હાઈટ દૂધ પીને માણકી ઉપર રાસંગ સવાર થયો હોય છતાં એના પેટનું પાણી હલતું નહીં. પણ જેમ કે છે ને કે સારાને સૌની જરૂર, એમ પેલું ઠાણ માણકીએ દીધું ને એક જ વરસમાં એનું મોત આંબી ગયું.
આ માણકીની પહેલી અને છેલ્લી અનામત એનો વછેરો. અસલ અરબી ઓલાદમાંથી પેદા થયો હોય એમ એવો જુવાન થતા આઠ હાથી ઊંચો ગયો. નાનપણથી જ કાળુની હારે એની ભાઈબંધી. સીમમાં વાહુ જવું હોય કે આટો પિયાવે પાણી પીવા જવું હોય કે કૂણી કૂણી શિયાળ ઉચરવા, તે હંમેશા કાળુની હારે જ હોય. કાળુ વાલપમાં એના કાળજાના કટકાને કાબરો કહીને બોલાવતો. એક તળાવડી ભરાય એટલું દૂધ પીને મોટા થયેલા કાબરાને જ્યારે જુવાનીની હવાની લેરખી અડી ત્યારે એ હાડબળ દેખાડવા થનગની રહ્યો. એની બળુકી એક હાવળ દરબારગઢની જુવાન વછેરીઓના કાન પણ ચમકાવી દેતી ને કાનની ટીસી એક થઈ જતી, જ્યારે જેવા તેવા ઘોડા તો માથું નીચું નમાવી દેતા. આમ છતાં કાબરાને એની જુવાનીનું જોર દેખાડવાનો એકેય મોકો મળતો નહીં. આજે દશેરાનો તહેવાર હતો. ગામને પાદર સૌ કોઈ એકઠા થયા છે. રાજના શૂરવીર રાજપૂતોએ માથે કેસરિયા સાફા બાંધ્યા. બીજા જુવાનિયા પણ પોતાના ઘોડા ઉપર દળી કે ચાર જામો નાખી મજબૂત જીન ભીડી અને આજની શરતમાં ભાગ લઈ નામ ખાટી જવા થનગની રહ્યા. સાગર પેટા ગામ ધણી પણ ગામના પાદરે પધાર્યા. ગામના સૌ કોઈ અબાલ વૃદ્ધ પણ દશેરાની ઘોડાદોડની રમત જોવા મલકાઈ રહ્યા છે. આજની રતમાં કાળુ પણ પોતાના સાથીદાર કાબરાને લઈ સામેલ હતો. આજે કાબરાનું પાણી મપાઈ જવાનું હતું. કાળુએ માથે ઝીણી મલીર બાંધી હતી. કાબરા ઉપર ફક્ત એક જ દળી એણે નાખી હતી. કેટલાક આ જોઈને રાસંગ પગીને કહેવા લાગ્યા, અલ્યા રાસંગ, તારા છોકરાને કહેતો ખરો કે જીનબીન તો કાંઈ ભીડે નહીં તો ઠાલા મફતનો ઉછેરાઈ જશે ને ભૂંડા મોયા પડશે. એની ચિંતા કરોમાં દલુ કાકા, આજે મારે મારા કાબરાનું પાણી આમ જ માપવું છે, તમ તમારે જોયે રાખો ભલા. રાસંગ જવાબ દે ઈ પેલા તો કાળુએ ફટ દઈને કહી દીધું. એક બાજુ જવરા ઢોલીનો ત્રાંબાનો ઢોલ ધ્રુબાંગ ધ્રુબાંગ ગાજી ઉઠ્યો. ઘોડા તથા ઘોડીઓના હણહણાટથી વાતાવરણ ગાજી ઉઠ્યું. અસવારો થનગની ઉઠ્યા. ગામ તળાવની પાળ ઉપર સૌની મોખરે દરબાર ઊભા છે. બીજા સૌ લોકો પાળની ઉપર મેળાની જેમ જામ્યા છે. તળાવની ઉત્તર દિશાએ દોઢ ગાવ લાંબો ખારો પાટ આવેલો. એના છેડે માતાની દેરી, જ્યાં નાળિયેર મૂકીને જે પહેલા આવે એને આજના ઉત્સવની વિજયમાળા પહેરાવવાની હતી. ગામધણી તરફથી એને માન મર્તબો અને પાઘડીનું ઇનામ મળવાના હતા. જોત જોતામાં હારા નોરીમાં વીસ અશ્વોએ હાવળું નાખી. કાળું પણ કાબરાની પીઠ થાબડી એક જ ઠેકડે સડીંગ કરતોકને બેસી ગયો. સૌ ઘોડા તથા અસવારો એક એકથી ચડ્યા હતા. છોકરાઓ ચિચિયારી કરવા લાગ્યા. ઝવેર ઢોલીની દાંડી ઢોલ માથે વધુ જોરથી રમવા માંડી. રડીબમ રડીબમ રડીબમ. ઢોલની દાંડી ઢોલ માથે વધુ વધુ જોરથી રમવા માંડી. જુવાનિયાઓ રીડિયા પડકારા અને ચસકા કરવા લાગ્યા. જોત જોતામાં ઉદયસંગની રેવતી આગળ નીકળી ગઈ. ગંભીર સંગ બાપુના મોંમાંથી વેણ નીકળી ગયું, શાબાશ રેવતી, શાબાશ ઉદયસંગ. પણ આ તો માતાના સ્થાનકે જતી વખતના કાન સોરીવા આગળ થવાનો બનાવ હતો. ખરી રમત તો વળતા વખતે પહેલા આવવાની હતી.
કાળુને થયું કે નક્કી આજે કાબરો મારી આબરૂ ધૂળમાં મેળવશે, પણ જેણે ઘરે હણીને પાળીને એનું દૂધ પીવડાવ્યું હોય એ કાબરો જો પાછો પડે તો પછી કાબરો કેમ કહેવાય? આમ છતાં કાળુએ કાબરા ઉપર ઢીચણિયા થઈને પડકાર કર્યો, કાબરા જોજે બાપ, નાક નો વઢાય. ધણીના બોલ જાણે કે સમજી ગયો હોય એમ કાબરાએ બબ્બે વાંભની ડામફું ભરવા માંડી, જાણે કૂદતો કાળિયાર. એક, બે ને ત્રણ ડાફે તો એણે રેવતીનું અંતર કાપી નાખ્યું ને નાડાવા ભો આગળ થયો. ગામના લોકોમાં ફરી ચિચિયારીઓ થવા લાગી. એક છલાંગે માતા આગળ નાળિયેર રમતું મેલી, બીજી છલાંગ કાબરા ઉપર બેઠક જમાવી કાળું વળી નીકળ્યો ને બોલ્યો, એ આવજો રામ રામ ભાઈઓ. રેવતીનો અસવાર ઉદેસંગ પણ એટલો જ ચાલાક હતો. એણે પણ વીજળી વેગે નાળિયેર રમતું મેલીને કાબરાના પગડા ઝાલવા માંડ્યા. પણ હવે તો મોડું થઈ ગયું હતું. રેવતી બે રાશવા પાછા રહી ગઈ હતી. એના મોંમાંથી ફીણના હોફઠા નીકળતા હતા. ધીરે ધીરે અંતર વધતું જતું હતું. ઉદેસંગ જાત ઉપર આવી ગયો હતો, છતાં આજનો વિજય કાબરાનો હતો. ગામધણીએ હેતથી કાળુને શાબાશી આપી ને પાઘડી બંધાવી. ત્યારે વીસ સવારોમાંથી કેટલાક તૂટેલા પેગડે તો કેટલાક નીકળી પડેલ દળીએ કે ચાર જામે કોથળા જેવા ઢીલા ધપ થઈને આવી રહ્યા હતા. બસ આ જ પ્રસંગે કાળુ તથા કાબરા તરફ ગંભીર સંઘને માન થયું, પરંતુ વિરોધીઓએ કાળું ચોરીને રવાડે ચડેલ છે એવું અઢાડ્યું ને તે દીથી જ ન્યાયપ્રિય ગિરાસદારે કાળુને સવાર સાંજ હાજરી પૂરી જવાનું ફરમાન કાઢ્યું, જે નિર્દોષ કાળુને માથાના ઘા જેવું વહમું લાગ્યું. કાળજાના કટકાથી અધકેરા વાલા કાબરાને નવરાવતા નવરાવતા કાળુએ ભૂતકાળના ઊંડાણમાં ઉતરી આવી કેટલી વાતો કરી નાખી. આજે ચોર તરીકેનું કલંક ધોવાનો પણ પાસો એણે નાખ્યો તો એના વિશે એ ગડમથલ કરતો તો ત્યાં તો વાલો ખવાસ આવી ચડ્યો ને બોલ્યો, અલ્યા કાળું પગી ઘરેસ કે? એ આવો આવો વાલા કાકા, ચમ અત્યારમાં કાંઈ કામ પ્રસંગે? કાળુએ પ્રશ્ન કર્યો. કામ તો બીજું કશુંય નથી, પણ તને બાપુ બોલાવેસ, હાલ ને હાલ તારે ઉતારે આવવાનું, હાલ હાલ. વાલા ખવાસે ફરમાનની વાત કરી. હું કાંઈ કામ પ્રસંગ? હજુ તો હું હવારમાં જ મળીને હાલ્યો આવુંસ ને. કાળુએ દાંત કાઢતા કાઢતા જ પ્રશ્ન પૂછ્યો. ઈ લાંબી પૈણની મને કાંઈ ખબર નથી, તું અત્યારે ઉતાવળે હાલ એટલે હાવ. ખવાસે કળાઈને ટૂંકામાં પતાવ્યું. ઉતારે આવીને જોવે તો ગંભીરસિંહ દરબાર ક્રોધમાં હોય એમ કડક ચહેરે જણાયા. આમ છતાં એ માથું નમાવીને ઊભો રહ્યો. અલ્યા કાળુ, કાલ રાતે તું ક્યાં હતો? દરબારે પૂછ્યું. કાલ રાતે તો હું ભવાયા રમતા તઈ જોવા આપની ડેલીના પગથિયા ઢુકડો જ બેઠો તો બાપુ. કાળુએ જરાય ગભરાયા વિના જવાબ આપ્યો. જો આ લખતર ગામ કોરથી હગડ કાઢી લાવ્યા છે ને એમના રાજમાં થયેલ ચોરીનો હગડ આપણા ગામમાં આવે છે એમ કે તારે શું કેવું આમાં? દરબારે કરડી આંખ કરીને એને સવાલ કર્યો.
બાપુ, આમાં મને શું ખબર પડે? પણ કાલ આપણું આખુંય ગામ રેઢું હતું ત્યાં ચોરી ન થઈ અને વીસ ગામના ગોંદરે થાય ઈ કમ માન્યામાં આવે? કાળુ પગી બોલી ઉઠ્યો. માન્યામાં આવે કે નહીં, હગડ પણ અહીંના જ આવે એમ મીનમેખ નહીં કાળુ પગી. હવે તપાસ કરવા આવનાર પણ બોલી ઉઠ્યો. તો પછી તમે પગીના છોકરા છો, જેમ હગડ ગોત્યો એમ ચોરેય ગોતી લ્યો ને. કાળુએ આકળા થઈને વચમાં બોલનાર પગીને અડાવ્યો. દરબારે બેયને શાંત પાડતા કીધું, જો કાળુ, તું કાલ હવારના પરોઢિયા સુધી ભવાઈમાં હતો એટલે તારી ઉપર અમારી કોઈ શંકા જ નથી, પણ તું આ હગડનો કંઈક રસ્તો કાઢ. બાપુ, આકનો હુકમ છે તો ચોરને તથા વસ્તુ બેયને ગોતી આપું, પણ આપ નામદાર અભય વચન આપો એ મારી અરજ. કાળુએ નમ્ર બનીને કીધું. જા, અભય વચન, પણ હાલ ઘડિયાનો ઉકેલ લાવ. ગંભીર સંગે વચન આપ્યું. તો શેની ચોરી થઈ એની વાત પૂછો બાપુ. કાળુએ દરબાર સામે જોઈને આવનારાઓ તરફ નજર દોડાવી. અત્યાર સુધી કઈ વસ્તુ ચોરાઈ એની તો કોઈ વાત જ નહોતી થઈ. એના ઉપરથી આ પ્રશ્ન થતાં જ પડદો ખસી ગયો. ચોરી તો ફક્ત હીરા જડિત કટાર અને મોતી ગૂંથેલ મોજડીની થઈ છે, પણ એ તો ખુદ અમારા નામદાર ઠાકોરના રંગ મહેલમાંથી થઈ, એથી આ આબરૂનો સવાલ છે. આવેલ રાજપૂત યુવાને વાત ઉઘાડી કરી. બાપુ, ચોર તમારી સામે હાજર જ છે, બીજો કોઈ નહીં પણ આ કાળું પોતે જ. લ્યો આ માલ. એમ કહી કાળું પગીએ ઘેરવાળું કડિયું ઊંચું કરી ભેટમાંથી કટાર તથા મોજડી કાઢી દરબારના પગ પાસે મૂકી દીધા. બધા જ બોલી ઉઠ્યા, હે તું લ્યા, આ કેવી રીતે? બીજું કાંઈ નહીં બાપુ, આ મારા કાબરાનો જાદુ છે. જ્યારે ભવાઈમાં કેરબાનો વેશ આવ્યો ને બધા જોવામાં એકલીન હતા ત્યારે હું નીકળી ગયેલ ને કામ પતાવી ચાર વાગે તો હું પાછો આવીને બેસી ગયેલો, એટલે કોઈને શંકા ન થાય. કાળુએ પોતાના સાથીદાર કાબરા ઘોડા ઉપર ગૌરવ લેતા વાત કરી. પણ વીસ ગાવ છેટે તું ગયો ક્યારે? પહોંચ્યો ક્યારે? રાજના પહેરગીરની નજર ચૂકવી રાજમહેલમાં ઘૂસ્યો ક્યારે? વસ્તુ મેળવી ક્યારે? ને અહીંયા વસ્તુ વગે કરી એક રાતમાં બધું પતાવીને તું અહીંયા પરોઢી આવીને બેસી ગયો કેવી રીતે? આ બધું બન્યું કેમ? ગામધણી અચંબામાં પડી ઉપરા છાપરી સવાલો કરવા લાગ્યા. બાપુ, મારા જીવથી વાલા એવા કાબરાની આ બધી કરામત છે. એને એવો પળોટીને એવો તૈયાર કર્યો કે રેલગાડીની હારે પણ વાદ કરવાની હામ ભીડે. કાળુએ વાતનો મરમ ઉઘાડો કર્યો. બીજું તો કાંઈ નહીં, પણ આમ આવી નાની ચોરી કરવાનું કાંઈ કારણ? ગામધણીએ અચંબાભર્યો પ્રશ્ન પૂછ્યો. બાપુ, ચોરી જ જો કરવી હોય તો મહેલમાં ક્યાં તોટો હતો, પણ ચોરી કાજે ચોરી નથી કરી, ન્યાય ખાતર કરીશ. ચુવાળિયાના બેટા ગમે એવી જાપતો રાખો, પણ જો ઈ ધારે ને તો ઈ મેલે નહીં. આ કાજ આ કરી બતાવ્યું બાપુ. કાળુ પ્રતાપી અવાજે બોલી ઉઠ્યો. એના બોલમાં હાચનો રણકાર હતો. તમ પણ શેનો અન્યાય થયો કાળુ, તે તો આમ કરવું પડ્યું? દરબારે દરિયાવ દિલ કરીને પૂછ્યું.
બાપુ, યાદ કરો ઈ દહુરાનો દાડો. ઉદેસંગની રેવતીને વાહે રાખીને મારો કાબરો ઈનામ ખાટી ગયો ને ઈની દાજ મારા ઉપર ઉતરી. રાજના માણસોએ ખટપટ કરી મને ચોર ઠરાવ્યો ને બાપુ, જ્યારે અમરોખા ચુવાળિયા ઉપર આપ જેવા અન્નદાતા શંકા કુશંકા કરે, અમારી હાજરી લેવાય, પછી માયલો ડંખે ત્યારે બીજું કરે પણ હું? કાળુ એક શ્વાસે બોલી અને નમ્ર ભાવે બધું કહી ગયો. સૌ કોઈ આ વાત સાંભળી અચંબામાં ગરકાવ થઈ ગયા. જ્યારે ગંભીર સંગે તે દિવસથી કાળુની હાજરી લેવાનું બંધ કરાવ્યું ને માનીતા પગી તરીકે એને બિરુદ આપી કાબરા માટે રાજની અશ્વશાળામાંથી ખાસ શણગાર પણ આપ્યો. આવી તો કેટલીય અશ્વકથાઓ આપણા લોક સાહિત્યમાં પડેલી છે. મિત્રો, જો તમને આવી જ વાતો સાંભળવી ગમતી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી અને સાથે આપેલું બેલ આઇકોન પ્રેસ કરજો, જેથી આવનાર નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલાં તમે મેળવી શકો.